ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? આજે બહુ સરસ મને ગમતી મૂર્તિ આવી છે એમ, એક મિનિટ, કે ભગવાનની મૂર્તિ મને અને એ સંતો દ્વારા મોકલી છે, એટલે બહુ જ આનંદ છે કે મને કોઈ ભગવાનમાં મૂર્તિ ગમતી હોય ને તો મને વન વિચરણની ગમે ભગવાનની. તો આજે હાથીજણ ને હાથીજણથી શ્રીજી સ્વામીએ પ્રસાદીની મૂર્તિ મોકલી છે, એટલે હાથીજણ સંસ્થાનો અને શ્રીજી સ્વામીનો, એમના હરિભક્તોનો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. ને ભગવાન તમને ખૂબ, જે તમે બધાને ભગવાન ઓળખાવો છો એમાં ભગવાન તમને ખૂબ શક્તિ આપે અને ભગવાનને રાજી કરી બસ. અને આપણો જે સેવાનો ધર્મ છે મહારાજ શીખવાડીને ગયા છે એ આપણે લોકો સુધી જ્યાં જરૂર છે ત્યાં પહોંચાડી. તો ખૂબ ખૂબ આભાર હાથીજણ સંસ્થા અમદાવાદ અને શ્રીજી સ્વામીનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ. અને બીજી પણ સેવા એવી છે અમારે અને શ્રીજી સ્વામી ત્યાંથી એક રામસ્વામી, હા રામસ્વામી ત્યાંથી, રામસ્વામી શ્રીજી સ્વામી સાથે જ ને, હા રામસ્વામી શ્રીજી સ્વામી હાથીજણ અમદાવાદ. બીજી પણ સેવા એક મોકલી છે, એ ગુપ્ત દાન છે, એ ના પાડી છે કે કહેવાનું નથી એમ. અને બીજી એક પણ સેવા એવી છે જે બાજોટની અને થાળી આપણે આરતીની બધી એ ભાઈ દ્વારા એવી છે. આપણે પૂછી કે ક્યાંથી આવ્યા, શું છે એમનો, શું આ બાજોટનું ને એનું કંઈક બિઝનેસ છે, તો તમને પણ સેવા ત્યાંથી લેવી હોય તો ખ્યાલ આવે. એક મિનિટ. મહારાજ જય સ્વામિનારાયણ. કાલે ઉપર રાખીને પ્રસાદીના કરી દઈ. એ મહારાજ, મને કોઈ વાલી મૂર્તિ હોય ને તો આ અંતમાં વાલી. એ બેન, આ બધી થાળી ને બાજોટની બેસ્ટ. ભૂમિબેન ને ભૂમિબેન આવ્યા છે, પછી ભાઈ આવ્યા છે. શું નામ ભાઈ તમારું નામ? અને તમારે બાજોટનું છે, કઈ જગ્યાએ છે?
વિવેકાનંદ નગર હાથીજણ.
વિવેકાનંદ. અને કોઈને ત્યાં આવવું હોય તો કેવી રીતના આવાય? એડ્રેસ?
એડ્રેસ વિવેકાનંદ નગર હાથીજણ, અમદાવાદ.
કઈ કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર કરો ને.
બોલો ને તો જેથી કરીને
9054759289.
હજી એકવાર આપી દો.
9054759289.
Thank you.
નકર ભૂમિબેનનો કોન્ટેક્ટ કરવો.
હા, અમારે ભૂમિબેનનો કોન્ટેક્ટ કરવો. ભૂમિબેન અહીં આવ્યા છે. શું ભૂમિબેન, તમને?
બસ, તમારી સેવા ખૂબ ખૂબ સરસ છે. અમારા સંતો, હરિભક્તો, અમારું મંડળ ચાલે હાથીજણ, બહુ જ બધા રાજી છે.
Thank you બધાનો, બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે બધા આવ્યા, ખૂબ આનંદ થયો. અને હજી ત્યાં મંડળને કહેજો એક દિવસ લાભ, હા, એક દિવસ લાભ આપે એમ. જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ. ભગવાન આવ્યા ભાઈ તો. ચાલો, રામસ્વામી, શ્રીજી સ્વામી, હાથીજણ, અમદાવાદ અને ત્યાંના ભક્તો, એના મંડળ, બધાનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન ખૂબ બધાને સુખી કરે. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને કાલથી ઉત્સવ ચાલુ છે, તો તમે બધા પણ વહેલા વહેલા પધારજો. અમે જો આ બેન મહેંદી મૂકી દે છે, એટલે ભગવાન આવવાના છે તો હરખ છે, તો મહેંદી મૂકી છે. કેમ કે આપણા ઘરે પ્રસંગ હોય તો કેટલું હોય, તો ભગવાન આ તો મારા આવે છે તો થોડોક તો આનંદ હોય. અને હું તો ના પાડતી, મેં કીધું કાંઈ વાંધો નહીં, ન મુકાય તો. પછી બેનો કે ના મૂકી. મેં કીધું મારે મૂકવી જ છે જો સમય મળે તો, પણ મળી ગયો તો મૂકી છે ને કાલથી ઉત્સવ ચાલુ, તો તમારા આશીર્વાદ આપવા પધારજો. જાજા કરીને જય સ્વામિનારાયણ. એક મિનિટ.